નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મીઠાનું રણ થયું લાલ. બંદૂક ભડાકા પ્રકરણમાં એક વ્યક્તિનું ખૂન થયું, સોળ આરોપી પકડાયા, હજુ મુદ્દામાલ પકડવાનો બાકી. આ બનાવ પાછળના મોટા માથાના નામો પોલીસ વધુ પરિશ્રમ કરે તો ખુલી શકે તેમ છે, જાણકારોનો મત. વાગડના જોધપર વાંઢ અને કાનમેર વચ્ચે ગુડખર અભયારણ્યમાં ફાયરિંગ અને હત્યા પ્રકરણમાં પકડાયેલા સોળ આરોપીઓની સાત દિવસના રિમાન્ડ તળે પૂછતાછ આગળ વધી રહી છે. બનાવમાં વપરાયેલી બંદૂકો હજુ કબજે ન થઈ હોવાનું બહાર આવ્યું હતું, તો એક તહોમતદાર પણ હજુ હાથ નથી આવ્યો. જિલ્લા સહિત રાજ્યમાં ચકચાર જગાવનારા આ કિસ્સામાં ગુડખર અભયારણ્યમાં ફાયરિંગ કરી ત્રણ લોકોને ઈજાઓ પહોંચાડાઈ હતી, જેમાં ગંભીર ઘવાયેલા દિનેશ કોળી નામના યુવાનનું સારવાર દરમિયાન મોત થતાં બનાવ હત્યામાં પલટાયો હતો. આ પ્રકરણમાં પોલીસે બારેક ટીમ બનાવીને સોળ આરોપીઓની ધરપકડ કરી હતી, પરંતુ હજુ એક આરોપી પકડમાં આવ્યો નથી, જેને પકડી પાડવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરાતા તમામના સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. પકડાયેલા આરોપીઓ પૈકી અમુક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ પ્રકરણમાં હજુ બંદૂકો જપ્ત ન થઈ હોવાનું જાણવા મળ્યું હતું. આરોપીઓની પૂછપરછ ચાલી રહી છે. ગોળીબારના આ પ્રકરણ પછવાડે મોટા માથાઓ હોવાની ગણગણાટ સાંભળવા મળે છે, ત્યારે આરોપીઓએ કોના કહેવાથી આ બનાવને અંજામ આપ્યો હતો તે સહિતની વિગતો બહાર આવશે કે કેમ તેના ઉપર સૌની મીટ મંડાઈ છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.